સુરેન્દ્રનગર જિલ્લાના પાનવા ગામે 960 વીઘા ગૌચર જમીન પચાવી પાડવાના કૌભાંડ સામે ગ્રામજનો છેલ્લા 4 વર્ષથી તંત્રને રજૂઆત કરી રહ્યા છે, છતાં કોઈ પગલાં ના લેવાતા રોષ ફાટી નીકળ્યો છે. ગ્રામજનોએ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પણ રજૂઆત કરી હતી. જમીન માફિયા દ્વારા ગૌચર જમીન પર દબાણના કેસ વધતા હવે લોકો હાઈકોર્ટ સુધીની લડત માટે તૈયાર થયા છે. તંત્રની નિષ્ક્રિયતા કહી શકાય કે તંત્રની નિષ્ક્રિયતાના પર આ પ્રકારે ગ્રામજનોએ આક્ષેપો કર્યા છે.
એ ડીએલઆર કચેરીની અંદર માપણી થયા બાદ એ દબાણ દૂર કરવામાં આવશે. તેમજ તેમનો બીજો પ્રશ્ન ઠેકરાપરા વિસ્તારની અંદર દબાણ દૂર કરવાનો હતો. એના જવાબ તરીકે આપણે ડીએલઆર કચેરીની અંદર અરજી કરેલી, એ અરજીના મુજબ આપણે માપણી કરાઈ અને ત્યારબાદ આ દબાણની કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
gujarat રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના પાનવા ગામમાં અંદાજે 950 વીઘા કરતાં પણ 33 કરતાં પણ વધારે સર્વે નંબર છે, જ્યાં ગૌચર જમીન આવેલી છે અને પાનવા ગામના અસામાજિક તત્વો દ્વારા ત્યાં સંપૂર્ણપણે દબાણ કરેલું છે. અને છેલ્લા 2021થી છેલ્લા 5 વર્ષથી વારંવાર તંત્રને અરજીઓ કરવામાં આવે છે, છતાં તંત્ર ધ્યાને લેતું નથી. આ વખતે આવતીકાલે 25 તારીખે 25 સપ્ટેમ્બરના રોજ જિલ્લા સ્વાગતમાં અરજી કરેલી છે અને આ વખતે પણ જો કોઈપણ અધિકારી દ્વારા એનો વ્યવસ્થિત જવાબ કરવામાં નહીં આવે તો ઉચ્ચ લેવલે તેમજ હાઈકોર્ટમાં પણ આ ગૌચરને લઈ જવામાં આવશે. અને આ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે વહેલા મોડું આ ગૌચરને દૂર કરવામાં આવે.